જય માતાજી. Good morning Aarti, very very good morning. Aadu good morning બેટા. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ઓમ હરિ ઓમ. મોર્નિંગ ચા થી થશે આજે. બોલો, શું પ્લાનિંગ છે આજે?
ઘેર રહેવાનું કોમ કરો.
હા, ગુડ મોર્નિંગ બ્રાયભાઈ. ઓ બ્રાયભાઈ, ગુડ મોર્નિંગ. બોલતા જ નહીં. Dimple, good morning.
Good morning.
જય માતાજી. જય માતાજી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જુઓ, વરસાદ પડી ગયો તો ચાલુ વરસાદમાં ગાડીઓ ધોઈ કાઢી, ચકચકાટ કરી દીધી ગાડી. ગાર્ડનમાં જવાય એવું નહીં, પાણી પાણી છે બધું. અરે કોણ અંધારેલું જ છે હજુ હાલે. Morning morning vibe. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે પટોળો અને કંકોળો, પટોળો અલગ છે મિત્રો અને કંકોળો અલગ. જો આજે ઇન્સ્ટામાં કહો તો યુટ્યુબમાં તમને બતાવી દઈશું. અરે પટોળો કહેવાય, અરે પટોળો અને કંકોળોનો વેલો અલગ હોય. લીમડો નમી ગયો, કટિંગ કરી દેવો પડશે હવે. એ મોગલ છે દેવ એવી સુરનાર નમે, જોને કેવડી છે કેવી મારી મોગલ માડી, લડે લડે પાય લાગુ હે દયાળી દયા માગુ માં. ગુડ મોર્નિંગ બાબા.
मॉर्निंग।
कैसा चलता है?
सब ठीक है।
अच्छा है। બારિશ આ ગઈ. વરસાદ પપ્પાને બહુ નહીં બા.
બીજે ગાયો કરી દીધું.
ગાયો પોદરા પોદરા કરી દીધા જુઓ.
રાતે કાઢતા જ નહીં, મારા આવા કેમેરા ના જોવાય.
નહીં ખબર. હા, આ કાં ગેટ ખોલવો છે, ગેટ ખોલો તો એક્ટિવા આવી જાય બહાર. આવા દો કાકા. જય માતાજી. હાજરા હાજુ. એ ઓકે. ગુડ મોર્નિંગ મમ્મી. ભાઈ ગુડ મોર્નિંગ. જય માતાજી. Aryan good morning.
Good morning, જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ ભાઈ વાહ, વાહ બચ્ચે વાહ. ઘસાઈ ગયો વહાં?
હા.
ઘસાઈ ગયો, લૂસાઈ ગયો નહીં?
વાસણ ઘસી દીધા, લુસી ભરાવા.
ઓકે. સવાર સવારમાં
પાસે જેલી જતા.
શું કરશું આજે આવતી રવિવારનું?
હમ.
સંડે કો ક્યાં કરેંગે?
શું હોય સન્ડેમાં? કોમ કોમ હોય આખો દાડો. 2 વાગી જાય ખબર નહીં પડે. 2:30 વાગશે આજ તો.
એવું?
બે નહીં, અઢી. રોજ 2 વાગો અને આજે 2:30 વાગશે.
કાલ તો કેવો વરસાદ પડ્યો નહીં?
સવારે બી આવતો તો ખબર, રાતે તો ખબર નહીં, પણ સવારે.
પાપા ગાડીમાં જે પડ્યો એવો નતો વરસાદ.
ના, હું નાવા બેઠી ને એ વખત જબ્બર જાગતો હતો.
માતાજીનો થાળ ધરાવી દીધો છે. બોલો બેટા. અરે મસ્ત કપડો પહેરે આર્યન હો. વાહ.
કરેલું.
અને આજે બનાવ્યું છે, શું બનાવ્યું મમ્મી? કંકોડાનું શાક? કંકોડા.
ખાવા બેન તરત બોલ દઈ થોડા આવજો.
Okay okay okay.
અરે બાત.
જો કંકોડાનું શાક છે આજે. આની રેસીપી બનાવવાની.
ઘણી રેસીપી.
કંકોડા, કંકોડાનું શાક.
અરે હું કયું
જમવા બેસી ગયા છે.
હા, એ સારું.
દાળ ભાત છે અને શાકમાં છે કંકોળાનું. હે બોલો બેટા.
આ તો ખાવા કાઢી બેટા.
અલે
તમારે લેવું અમિત શાક
હા હો હાલો.
મને સારું.
હાલું થોડું
કંકોળા બસ બસ બસ.
બસ.
લેવાની.
જય માતાજી મિત્રો. સોજના 6:30 વાગ્યા છે અને મમ્મી આવી છે પાછા ગાર્ડનમાં પટોળા વીણવા માટે. પાછો પટોળો આવી ગયો. જુઓ, પપ્પાએ જે નેટ બાંધી હતી એના પર લાવજે પકોડા. આ પટોળા પકોડા તો આ ઘણા હજી પટોળા અને કંકોળા સમજે મમ્મી.
પટોળ ના, પણ કોળો જુદો પટોળો.
મિત્રો, પટોળા અલગ અને કંકોળા અલગ. જુઓ, આ જે છે ને એ પટોળા કહેવાય. બરાબર જોઈ લો,
હમ.
કોઈ ભૂલ ના થાય, કોઈ એમ નીકળી જાય બધા.
પટોળો જુદો.
અને વેલો એ અલગ હોય, કંકોળાનો વેલો અલગ જ હોય. કદાચ જોઈએ ના હોય તો અહીંયા પોગર્યો નહીં, માપાય વાયો નહીં હોય કંકોળા વેલો.
કંકોડો
હ પણ થયો નહીં રીતે
રહેશે.
સ ચોક હ તો ખરો. કંકોળા આવું તો પછી ખબર પડે. તો બતાવું બધા કેવું. અરે વાહ, ચકલી જબર બોલે. પછી હવાનું વાતાવરણ આવું નહીં મમ્મી?
હમ.
આવ્યો મોર, મોર આવ્યો છે. પરમ મિત્ર આવી ગયા છે મોર. એ આયા. આ થો
તો અમિત મેલેલી હોય એમને.
ખીરું આવી ગયું છે અને બનાવવાના છે દાળ વડો. અને મમ્મી લસણ ફોલે છે.
મમ્મી.
અને આ જુઓ, હેપી ફ્રેન્ડશીપ ડે. આપણે તો હારીનું અધ્યાય પર આવી Mahakal.
બાપાને તો નહીં હેવી.
Happy friendship day.
અને મરચાં કટવાનું
બગા, હું ભાવ બગા મળાની?
પેલું પેલું હોય જેવું નહીં
140 રૂપિયા કિલો.
ઓકે,
આરી આરી કોક લાગ્યું એ
તે 140 કિલો એટલે મગની દાળનો ભાવ.
શું છે?
તે મગની દાળનો ભાત કરશે.
શાક આવી ગયું.
મગની દાળ 3 રૂપિયા કિલો, 109 રૂપિયા કિલો છે.
શું થયું બેટા? જો
આ તો.
નહીં મારા દાદા, મારી નહીં, મારી કોઈ પડી આવે. આ નેચો.
આધ્યાન થેલી ખોવાય જો જડી ચો કેડો ચો બા. આ રહી જો આદુ.
આ રહી જો, આ રહી જો.
જો તમે છો મેલવી દીધી, તમને યાદ જ નહીં જોયું.
વાદળી થેલી આદુ.
હા, મારો લે, માર તું મારો પેલો તો લાફા મારો અમિત.
અલા કુટો
ના.
આદુ કઈ નીકળી બેટા, કેવું કરતી હતી.
બાપડી ખુશ થઈ જાય. હાડા હવે હાલ
અને
હા હા, કેવું કરે?
લે દે ઓય.
દાળ વાળો, સ્પેશિયલ દાળ વાળો
સ્પેશિયલ.
તૈયાર ખીરું એટલે.
અરે આધુ લે.
અને ઓય હાહુન બહુ ફોફા ફોલે
આવો.
ના ઉધરસ થાય.
લો. હો, તમે તો બધું નાવા નાટક.
એક એક ગોણ ઉતારે આ પહેલો જ છે.
એટલે બતાવી નવરાત્રે મેલ્યામાં આવી હોય. હવે જેવી શાંતિ થઈ. છોકરા તો એવું હોય, ખોવાઈ જાય વસ્તુ આમ જમ જમ થઈ જાય. બાળકની તમે જીત પૂરી ના કરી શકો.
હા ઉતર.
ઊભી રહે, બીજા આલે બોલો.
દિયાબત્તી થઈ ગઈ છે માતાજીની અને એક ગોણ ઉતરી ગયો છે ગરમ. બાપરે વાહ, બોલો
તે પણ ઠંડુ ના થવા દેવાય. હાલ ના હાલ.
ઉતાવળ નહીં ખાવાની,
જબર.
ઠંડુ કગર થાય, ઠંડો થાય પછી હાવ લાગે. શું કેવું?
તમારે તમે અવળું બધું.
ખુશ હવે આદુ?
ઓય, જગ્યા નહીં જવા.
ખુશ આદુ?
84 રન થયા, 0.
વાય વાય.
પેલો રોહિત શર્મા.
હું હારું પણ એની મોનીમાં પોલી પેલા દોણા ના ના ખાય તું. હા, હું તમે હું છો હું કરો.
જે પોતું હશે ને નહીં લેવાનું એ કરવું.
પોતું ખાધું મસ્ત.
આ કડક છે.
રેડી. અહીંયા બને છે ભાખરી. લાય આ બે ફોફામાં પડે. અરે ભાઈ, ભાઈ, ક્યાં કરતે હો?
ફોફા બોલા નહીં ગરમ
ગરમી હા આજ. ફોફો.
એ નહીં ગરમ આરે લે આરે ખા લે.
એ ગરમ આરે ઠંડા બળ્યો.
આરે ખા લે.
હવે તો બેહી જા ને મમ્મી.
હા તો કરો પણ પેલા.
લાલો મારો કાઢજે હટજે તા. હું બેહી જાઉં. લા લે હેડ, વાટકો લાય બાર.
ખૂબ સરસ.
આ ઠંડો.
ઓ આરે હોય કણે વાર દે કુકરમાં કુકરમાં ઠંડો.
જા ઠંડો રે કુકરમાં.
ઓકે.
લાવો આયા.
આ ઠંડો જ છે.
હમ.
આ ઠંડો જ છે.
હાલ તો નહીં બસ.
લ્યો.
લોટ ને
મારો બેટો બના. આથી જમવા બેસી ગઈ છે. ડિમ્પલ છેલ્લે બેસે.
એટલો જોરદાર હો.
શું થયું?
આરતી બળન.
યાર, એને આલી તું મને હમણાં ગરમ આપી તું.
ના, ઓમ ફેવરી એને નોખ્યો ગરમ નોખ્યો પછી તાપમાં ફેવરી દીધી લેવા જતી એટલે.
વીરુ કોમેડી અને આધ્યા કોમેડી. આ તું સિરિયલ ચાલુ થઈ જાય, પપ્પા જોવા બેસી ગયા. આજ તો એકે છોકરો આવ્યો નહીં. નહીં.